ભુવા નગરી વડોદરામાં રેકોર્ડ બ્રેક ભુવાઓ નિર્માણ પામી રહ્યા છે. તેવામાં શનિવારે વધુ એક ભુવો સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગે પડ્યો હતો. કહેવાતી અને કાગળ ઉપરથી સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં વરસાદમાં ભુવાની ભરમાર જોવા મળી રહી છે. અત્યાર સુધી વડોદરા શહેરમાં ભુવાએ સદી ફટકારી દીધી છે, તેવામાં વધુ એક ભુવો નિર્માણ પામ્યો છે. હાલ તેનું કદ નાનું છે, પરંતુ છેલ્લા બે દિવસથી વડોદરામાં વરસાદમાં હોય જામ્યો છે. તેના કારણે શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ ભીના થતા આખો રોડ બેસી જવા, ગાબડા પડવા સહિતના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં શનિવારે શહેરના સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર વચ્ચોવચ્ચ એક ભૂવો નિર્માણ પામ્યો હતો. રસ્તાની બરોબર મધ્યમાં આ ભૂવા નિર્માણ પામ્યો હોય અકસ્માતનું જોખમ હોવાથી સ્થાનિક લોકોએ આ ભૂવાને ચારે તરફથી આળસ મૂકી કોડન કરવામાં આવ્યો છે. જોકે હાલ શહેરમાં ઉદ્ભવેલી આ પરિસ્થિતિને જોતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતની સ્પષ્ટપણે પોલ ઉઘાડી પડી ગઈ છે.